હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન WTOના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો PDF મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ ફ્રીમાં બંને PDF મેળવી શકો છો. WTOનું પૂરું નામ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે. એનું પૂરું નામ છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. WTOની સ્થાપના ક્યારે થઈ? 1995માં. કઈ સંધિ દ્વારા? તો મેરાકેશ એગ્રીમેન્ટ દ્વારા. WTO કાર્યરત ક્યારે થયું? તો 1 જાન્યુઆરી 1995ની અંદર. WTOનું મુખ્ય મથક ક્યાં છે? તો જીનીવા, સ્વિટ્ઝરલેન્ડની અંદર. WTOની સ્થાને પહેલાં કોણ હતું? તો ગેટના સ્થાને કોણ આવેલ છે? WTO. આ પણ 2017ની પરીક્ષામાં પૂછાયેલ છે. ત્યારબાદ 2018ની પરીક્ષામાં વડું મથક પૂછાયેલ છે. 2019ની પરીક્ષામાં સમય પૂછાયેલો છે કે કાર્યરત ક્યારે થયું. એટલે આ ત્રણ પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. WTOના પ્રથમ ડિરેક્ટર કોણ હતા? તો પીટર સધરલેન્ડ. WTOમાં નિર્ણય લેવા માટે કઈ પદ્ધતિ છે? તો કન્સેન્સસ દ્વારા નિર્ણય લેવાય છે. WTOનો મુખ્ય ઉપદેશ શું છે? તો વૈશ્વિક વેપારની અંદર અવરોધ ઘટાડવો. WTO હેઠળ કઈ સંધિ આવે છે? તો તમામ સંધિ. સભ્યપદ અને માળખું કેવું છે? તો ત્રણ સ્તંભ કયા છે? તો પહેલાં ગેટ આવે છે, ત્યાર પછી ગેટ્સ આવે છે અને ટ્રીપ્સ આવે છે. WTOનું સર્વોચ્ચ નિર્ધારણ અંગ કયું છે? તો મંત્રીઓનું સંમેલન. WTO મંત્રીઓનું સંમેલન કેટલા વર્ષે યોજાય છે? દર 2 વર્ષે. WTOનું ડિસ્પ્યુટ સેટલમેન્ટ બોડી DSB શું કરે છે? તો વેપાર સંબંધિત જે ઉકેલ લાવે છે. WTOમાં સભ્ય સંખ્યા 2025 મુજબ કેટલી છે? 164. WTOમાં સભ્યોમાંથી સૌથી મોટો વેપાર બ્લોક કયો છે? તો EU, જેને યુરોપિયન યુનિયન તરીકે ઓળખવામાં આવે છે. WTOના નવા સભ્યમાં સૌથી છેલ્લે કયો દેશ જોડાયો? અફઘાનિસ્તાન 2016માં. WTOનું સચિવાલય ક્યાં સ્થિર છે? એટલે કે મુખ્ય મથક ક્યાં છે? તો જીનીવાની અંદર. WTOના સચિવાલયમાં સ્ટાફ કેટલો છે? 600 સભ્યોનો સ્ટાફ છે. WTOમાં સભ્યપદ મેળવવા માટે શું કરવું પડે છે?
તો વેપાર નીતિની સમીક્ષા કરવી પડે છે. WTO હેઠળ ગેટ્સનો અર્થ શું થાય? તો General Agreement on Trade in Service. ટ્રીપ્સનો અર્થ શું થાય છે? Trade Related Intellectual Property Rights. ટ્રીમ્સનો અર્થ શું થાય છે? Trade Related Investment Measures. ડબલ્યુટીઓના મૂળભૂત સિદ્ધાંતમાંથી એક સિદ્ધાંત કયો છે? તો આપેલ તમામ. નેશન ટ્રીટમેન્ટનો અર્થ શું થાય છે? પોતાના અને વિદેશી માલને સમાન વર્તન આપવું. WTO હેઠળ કયા પ્રકારનો વેપાર આવરી લેવામાં આવ્યો છે? માલ, સેવા અને બૌદ્ધિક સંપદા. તો આપેલ તમામ આવશે. WTO હેઠળ કૃષિ સંધિ ક્યારે અસ્તિત્વમાં આવી? તો 1995માં. કયું ક્ષેત્ર સૌથી વિવાદાસ્પદ છે? કૃષિ ક્ષેત્ર. ડબલ્યુટીઓમાં દોહા ડેવલપમેન્ટ એજન્ડા ક્યારે અસ્તિત્વમાં આવ્યું? 2001માં. ડોહા રાઉન્ડ કયા દેશમાં શરૂ થયું? કતારમાં. WTO અને ભારત સભ્યપદ છે કે નહીં? તો ભારતનું સભ્યપદ છે. ક્યારથી છે? WTO હેઠળ ભારતે ટ્રીપ્સ કરાર ક્યારથી સ્વીકાર કર્યો? 2005થી. WTO હેઠળ ભારતે કૃષિમાં કઈ નીતિ અપનાવી છે? વિશેષ અને ભિન્ન વ્યવહારની નીતિ. WTO હેઠળ ભારતે કયા ક્ષેત્રમાં સર્વાધિક સેવા નિકાસ કરી છે? તો IT અને BPO સેવાની અંદર. WTO હેઠળ પ્લેસ કેસીસ કયા વિષય સાથે જોડાયેલ છે? તો કૃષિ સબસિડી. ડબલ્યુટીઓનો મુખ્ય લાભ કયો છે? આંતરરાષ્ટ્રીય વેપારમાં સ્થિરતા. ડબલ્યુટીઓની ટીકા કયા મુદ્દે થાય છે? તો આપેલ તમામ. ડબલ્યુટીઓમાં સૌથી શક્તિશાળી દેશ કયા છે? તો કે જે વિકસિત દેશો છે, ચીન છે, અમેરિકા છે, જાપાન છે. ડબલ્યુટીઓના ડિસ્પ્યુટ સેટલમેન્ટ બોડીનો નિર્ણય બાંધકામી છે કે નહીં? તો હા, એને પડકારી શકાય છે. કેસ ઉકેલવા માટેનો સમયગાળો ડબલ્યુટીઓમાં કેટલો હોય છે? તો 12 મહિનાનો હોય છે. ડબલ્યુટીઓનું મુખ્ય સૂત્ર શું છે? Better trade and better life. છઠ્ઠા મંત્રાલય સંમેલન ક્યાં યોજાયું? હોંગકોંગની અંદર. ડબલ્યુટીઓની પહેલી મંત્રીય બેઠક ક્યારે યોજાઈ? તો સિંગાપોરની અંદર 1996માં. ગ્રીન બોક્સ સબસિડી શું છે ડબલ્યુટીઓના સંદર્ભમાં? તો પર્યાવરણ અનુકૂલન અને સંશોધનનો આધાર બતાવે છે. એમ્બર બોક્સ સબસિડી શું છે? ઉત્પાદનને વિકૃત કરતી સબસિડી છે. WTO મુજબ બ્લુ બોક્સ સબસિડી શું છે? તો ઉત્પાદન મર્યાદા સાથે જોડાયેલી છે. ડબલ્યુટીઓનું બજેટ કોણ નક્કી કરે છે? સભ્ય દેશનું યોગદાન દ્વારા એનું બજેટ નક્કી થાય છે. ડબલ્યુટીઓમાં સૌથી વધુ કેસ કયા ક્ષેત્રના છે? કૃષિ. WTO કઈ સિસ્ટમથી કાર્ય કરે છે?
Multilateral trade system. ડબલ્યુટીઓના સભ્યોમાં ભારત કયા જૂથનો ભાગ છે? તો વિકાસમાન દેશની અંદર આવે છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.